હરિવર તું કયા હથોડે આવા ઘાટનો રે ઘડનાર, પ્રભુજી તારી કળાય અપરંપાર. પામે નહીં કોઈ પાર, પ્રભુજી તારી કળાય અપરંપાર. બાળકને તેના માત પિતાનો ક્યાંથી આવે છે રે અણસાર, પ્રભુજી તારી કળાય અપરંપાર. બાળકને તેના માત પિતાનો ક્યાંથી આવે છે રે અણસાર, પ્રભુજી તારી કળાય અપરંપાર. પામે નહીં કોઈ પાર, પ્રભુજી તારી કળાય અપરંપાર. અણુ માયા ખોવડ સંકાલો, મૂળ એના ઊંધા રે મુરાર, પ્રભુજી તારી કળા.